નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી ચેનલ rahi_gk_educationમાં. આજના વિડીયોમાં આપણે પાક_નુકસાન_સહાય ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયું છે તેના વિશે કયા ડોક્યુમેન્ટ જોશે અને કેટલા રૂપિયાની સહાય મળશે તેના વિશે જાણીશું. આ ફોર્મ 14/11/2025થી ફોર્મ ભરવાનું ઓનલાઈન ચાલુ થઈ ગયું છે. દરેક ગામની પંચાયતમાં આ ફોર્મ ભરાશે. જુદા જુદા જિલ્લાઓમાં જુદી જુદી તારીખે ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કયા ડોક્યુમેન્ટ જોશે. તેમાં તમારે તલાટી પાસેથી વાવેતર અંગેનો દાખલો લેવાનો રહેશે, આધાર કાર્ડ, પાસબુક તમારી જે ખાતેદારનું હોય તેનો 7/12/8નો દાખલો, સંયુક્ત ખાતેદારના કિસ્સામાં સંમતિપત્ર અને મૃતક ખાતેદારના કિસ્સામાં પેટીનામું અને સંમતિપત્ર, આટલા ડોક્યુમેન્ટ જોશે. પ્રતિ હેક્ટર દીઠ તમને કેટલા રૂપિયા મળશે? 22,000 રૂપિયા ચૂકવવામાં આવશે. વધુમાં વધુ 2 હેક્ટર સુધી તમને સહાય મળશે, એટલે કે 44,000 સુધીની વધુમાં વધુ સહાય મળી શકે છે. એટલે કે તમને વધુમાં વધુ 2 હેક્ટર દીઠ સહાય મળશે, વધુ નુકસાન તમને મળવા પાત્ર રહેશે નહીં અને પ્રતિ હેક્ટરે 22,000 રૂપિયા ચૂકવવામાં આવશે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે. Thank you for watching. જય હિન્દ.